નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ગત દિવસોમાં આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવી દ્વારા ઓઢવ ડિમોલેશન મુલાકાત દરમિયાનનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં તેઓ દ્વારા મુસ્લિમ સમાજના આગેવાનોની ભાજપ બુટલેગર છે તેવું નિવેદન આપવામાં આવ્યું હતું, જેનાથી મુસ્લિમ સમાજના આગેવાનોને ખોટી રીતે બદનામ થાય અને મુસ્લિમ સમાજની લાગણી દુભાતા મુસ્લિમ સમાજના સામાજિક યુવા આગેવાન સોહિલભાઈ ચિસ્તિયા દ્વારા તેઓનો વિડીયોના માધ્યમથી આ નિવેદન જો ભૂલથી અપાઈ ગયું હોય તો પાછું લેવા જણાવેલ અને વધુમાં જણાવેલ કે મુસ્લિમ સમાજ દારૂ અને જુગારમાં માનતો નથી અને બંને વસ્તુને ઇસ્લામમાં હરામ છે. અગર જો તમે જ એક પાર્ટીના નેતા છો તો આવા તત્વોને પોલીસ અને જનતાને સાથે રાખી કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ દાખલ કરો, ના કે આવા ખોટા નિવેદન આપી કોઈ સમાજની લાગણી ન દુભાવો. અને અગર જો તેઓ આ નિવેદન 24થી 48 કલાકમાં પરત ન લે તો કાયદાની મર્યાદામાં રહી મુસ્લિમ સમાજ વતી સોહિલભાઈ ચિસ્તિયા દ્વારા તે ફાવે તેવી રીતે જવાબ આપવા તૈયાર છે અને આ બાબતનું પરિણામ ભોગવવા તૈયાર રહે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
અસલામ વાલેકુમ દોસ્તો, હું સોહિલ ચિસ્તિયા. ઘણા વર્ષોથી આપણા ભારતમાં અને ખાસ કરીને આપણા ગુજરાતમાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે કોઈ પણ ઇલેક્શન આવે, લોકસભાનું હોય, વિધાનસભાનું હોય કે સ્થાનિક સ્વરાજ્યનું ઇલેક્શન હોય, એ સમય દરમિયાન ઘણી બધી પાર્ટીઓના ઘણા બધા નેતાઓ મુસ્લિમ સમાજને બદનામ કરવાનો, ટાર્ગેટ કરવાનો અને મુસ્લિમ સમાજ વિશે બફાટ કરવાનું નિવેદન આપે છે અને આનાથી એમનો ઉદ્દેશ એક જ હોય છે, પોતાની સસ્તી લોકપ્રિયતા. તેવું જ એક નિવેદન ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાનભાઈ દ્વારા આપવામાં આવ્યું હતું. તે નિવેદન તમને હું આ વિડીયોના માધ્યમથી બતાવીશ.
હું જાહેરમાં આજે કહું છું, ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે.
તેમનું કહેવું એવું છે કે હું જાહેરમાં કહું છું કે તમામ મુસ્લિમ સમાજના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે. તમે આવું ઈસુદાનભાઈ કઈ રીતે કહી શકો? ઈસુદાનભાઈ, મુસ્લિમ સમાજના આગેવાનો કોમની હિત માટે, સમાજના હિત માટે અને દેશ સેવાના કામો માટે આગળ આવે છે, તેને તમે બુટલેગરો બતાવો છો. મુસ્લિમ સમાજ, ખાસ કરીને અમારો Islam ધર્મ, દારૂ અને જુગારની વાતોને બિલકુલ સમર્થન નથી આપતો. અમે તેને હરામ માનીએ છીએ. જે પણ બુટલેગર હોય, કોઈ પણ પાર્ટીનો હોય, કોઈ પણ સમાજનો હોય, એનો તમારે વિરોધ કરવો હોય તો તમે પોલીસ પ્રશાસનને સાથે રાખીને, જનતાને સાથે રાખીને તેના સામે કાર્યવાહી કરો, ના કે આવા ખોટા નિવેદનો આપો. આવા નિવેદનોથી તમે મુસ્લિમ સમાજની લાગણી દુભાવી છે અને અરાજકતા ફેલાઈ છે. મિસ્ટર ઈસુદાનભાઈ, તમે સારા પત્રકાર છો, સારા વ્યક્તિત્વ ધરાવનારા માણસ છો. હજુ પણ અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે તમારા નિવેદનથી તમને અફસોસ હશે. અગર તમને તમારા નિવેદનથી અફસોસ હોય તો 24થી 48 કલાકમાં તમે મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે તેના વિશે માફી માંગો, તમારું નિવેદન પાછું લો. અગર 24થી 48 કલાકમાં તમે તમારું નિવેદન પાછું નહીં લો તો કાયદાની મર્યાદામાં તમારે જોઈએ તેવી ભાષામાં, તમારે જોઈએ તેવી રીતે હું સોહિલ ચિસ્તિયા મુસ્લિમ સમાજ વતી તમને જવાબ આપવા માટે બંધાયેલો છું ને આપીશ. 24-48 કલાકમાં તમે તમારું નિવેદન પાછું નહીં લો તો ઈસુદાનભાઈ, તમે આનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.